બીલડી ખીમાણા નેશનલ હાઈવે રોડ પર આવેલા મુડેઠા ટોલનાકા પાસે જય અંબે સેવા કેમ્પ કાંકરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું સમગ્ર ગુજરાતમાં અંબાજી ખાતે પગપાળા જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે ત્યારે હવે બીલડી મુડેઠા ખોડલા ખીમાણા ચેખલા સિહુરી માનપુર સી સહિત નેશનલ હાઈવે રોડ પર માં અંબાજીના ધામે ભક્તજનો ઉમટી પડે છે અને જય જય અંબે બોલ માડી અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે ત્યારે હવે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલન બની અને કેમ્પના શેડને ને વેરવિખેર કરી નાખ્યા હતા ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરી પદયાત્રીઓ માટે કાળજી રાખી ફરીથી કામગીરી કરી અને પુનઃસ્થાપિત સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે ત્યારે જય અંબે કેમ્પ કાંકરેજ મુડીઠા ટોલનાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્રી શ્યામગીરી બાપુના વરદ હસ્તે શુભ ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં બિલેશ્વર મહાદેવના મહંત શ્રી સીતારામ બાપુ પણ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા જેમાં મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક બાપાના આશીર્વાદ લીધા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા